અમારી વાડીની બાજુમાં પવન શકો છે ને એમાં ઘૂર ઘૂર અવાજ નથી આવતો, એમાં ગીતા રબારીના અવાજ સંભળાય છે. તો ભાઈ તમારી પવન કેમ છે ને સાઉન્ડ સિસ્ટમ ફિટ કરેલું હોય છે, અમારે ત્યાં કમો ગાય છે ક્યારેક ક્યારેક. મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો, મજામાં? હા, આપણા વ્લોગ જોઈએ તો કાયદેસર બધા મજામાં જ હોય. તો આજે તમારા બધાના થોડા થોડા પ્રશ્નો મેં ગોત્યા છે, એના થોડા થોડા જવાબ હું તમને બધાને આપું છું. જે થોડાક અત્યારે પ્રશ્ન હાઇલાઇટ છે અને પાછળ પણ ઘણા વ્યક્તિએ પૂછેલા હતા, તો મેં કીધું આજ તમારા કોમેન્ટમાં જેને પણ પ્રશ્ન પૂછાશે એમના થોડા જ જવાબ આપી દઉં. તો બન્યા રહીજો એક નાનકડા એવા વ્લોગમાં. તો મળીએ આગળ. ભાઈ સૌથી વધારે પ્રશ્ન પૂછાતો પ્રશ્ન, ભાઈ તમારું ગામ, એડ્રેસ અને મોબાઈલ નંબર આપો પ્લીઝ. ભાઈ ગામ એટલે ગામ તો મારું રાજકોટ જિલ્લામાં આવેલું જસદણ તાલુકાનું ઘેલા સોમનાથનું બાજુમાં આવેલું ફુલઝર ગામ છે, એ તો મારું એડ્રેસ છે. અને નામ તો તમને બધાને ખબર જ છે ભાઈનું. અને બીજો એમાં મેન વાત છે કે તમારો નંબર આપો. તો નંબરની વાત કરીએ તો મારો નંબર આમ પર્સનલી તમને બધાને ન વાયરલ કરી શકું. તમારે જે પણ પ્રશ્નનો જવાબ છે ને ખાસ જો નંબરની જરૂર છે તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, તમારો ભાઈ જવાબ આપશે અને મજા આવશે તમને બધાને. હવે બીજો પ્રશ્ન છે, બીજો પ્રશ્ન એ છે કે સનેડીના માધ્યમનો પ્રશ્ન છે કે ભાઈ મસ્ત મજાનો કીધું છે કે ભાઈ સનેડીનું એડ્રેસ આપો, એક હજાર તારા. તો ભાઈ મારે સનેડીનું એડ્રેસ તમને પાછલા વિડીયો બધા વિડીયોમાં આપી દીધું છે, મારે એક હજાર રૂપિયાની જરૂર નથી ભાઈ. અને કહેવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, પૈસાની કાંઈ જરૂર નથી ભાઈ. ઘણા બધા વિડીયો પાછળ આપેલા છે તો તમે જોઈ શકો છો, પણ તમે પણ આનંદ લઈ શકો છો. અને ભાઈ બીજો પ્રશ્ન છે, બીજો પ્રશ્ન એ છે કે ભાઈ સનેડી ક્યાં મળે? તો ભાઈ એડ્રેસને પાછળ વિડીયોના ઢગલા કરી નાખ્યા છે, એટલા સનેડીના આપણે વિડીયો છે બધા. તમે એકનો એક પ્રશ્ન પૂછો છો પણ તો એવું હોય છે કે આમાં નવા નવા યુઝર્સ આવતા હોય ને એટલે પાછલા વિડીયો એમને ન જોયા હોય, ડાયરેક્ટ નવા વિડીયોમાં જ આવ્યા હોય એટલે એમને ન ખબર હોય. એટલે હજુ તમને કહી દઉં છું કે જો જય અંબે એન્જિનિયરિંગ વર્ક જસદણ ને નીચેના પંચ્યાસી અગિયાર એકત્રીસ એકોતેર અને ત્યાસી એમના મોબાઈલ નંબર છે. તો બધું જ તમને માહિતી મળી જશે ભાઈ, એમને પૂછી જવો, વાત એ જ છે. અને ભાઈ હવે પ્રશ્ન બીજો છે કે ભાઈ બીલીના રોપા મળશે? જૂનો બહુ પ્રશ્ન છે, આજ હાથમાં આવ્યો હશે. તો ભાઈ બીલીના રોપા અત્યારે એવું છે કે રોપા સાવ પતી ગયા છે, સગાવાલા લઈ ગયા છે અને આમ બધું પાણીની થોડીક સગવડ ઓછી છે. આ જો તમને પણ ખબર હશે કે આપણી વાડીએ પાણી સાવ ઓછું થઈ ગયું છે. તો હવે જ્યારે પણ પાણીની વ્યવસ્થા સારી થાય ને ત્યારે વૃક્ષનો વારો આવશે. ત્યાં સુધી તો તમારે મારા બ્લોગને મારા થોડા થોડા મારા ફેમિલીના બ્લોગના દર્શન કરવાના છે. અને હવે પ્રશ્ન છે કે ભાઈ લગભગ કાલના વિડીયોમાં જ કોમેન્ટ હતી કે ભાઈ અમારી વાડીની બાજુમાં પવન શકો છે ને એમાં ઘૂર ઘૂર અવાજ નથી આવતો, એમાં ગીતા રબારીના અવાજ સંભળાય છે. તો ભાઈ તમારી પવન કેમ છે ને સાઉન્ડ સિસ્ટમ ફિટ કરેલું હોય છે. અમારે ત્યાં કમો ગાય છે ક્યારેક ક્યારેક, બાકી ઠીક છે. અને આવી વાત છે ભાઈ, અમારે એવું કોઈ ગાતું નથી ને, જો એવા ગાય ગીત સંભળાતા હોય ને તો એમ પવન ચક્કો બ્લેટે કરીને કાપી નાખ્યું, એટલે છે ને અવાજ ન સંભળાય, નકર શું ક્યારે ભાઈ. તો આપણે આવી જ નહીં કોમેડી વિડીયો, જોરદાર કોમેડી વિડીયો લઈને આવી છે ભાઈ. તો કોમેડિયન ગોબર નામની ચેનલ છે ભાઈ, અને કોમેડિયન ગોબર નામની લખશો એટલે આપણે આ વિડીયો આવી જશે સૌથી પહેલાં, અને મજા આવશે તમને બધાને વિડીયો જોવાની, બહુ મજાક મસ્તી કરીએ છીએ ભાઈ. અને બધા શાંતિથી આરામથી જોઈ શકે ને, આમ કહો તો પેટમાં દુખાડી દે એવી કોમેડી લઈને આવી છે, મજા આવે છે વિડીયોમાં, તો વિડીયો જોઈ આવજો બધા. તો એવું છે, સનિયાળીના પ્રશ્ન હતા. તો હવે સનિયાળીના પ્રશ્નમાં આગળ એક ભાઈએ એક મોબાઈલ નંબર જાહેર કર્યો છે કમેન્ટમાં, તો ભાઈ એવું કાંઈ ન કરો, મોબાઈલ નંબરની કાંઈ જરૂર નથી. તમારે જો મારું પર્સનલી કામ ઝાઝું કામ હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, તમારો મોબાઈલ કમેન્ટ બોક્સમાં મોકલો, એટલે એવું તમને નહીં લાગતું કે હું એક વાંચતો હોઉં, પણ કમેન્ટ ઘણા બધા વાંચતા હોય, તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, તમારો ભાઈ જવાબ આપશે. એક દિવસ મોડા પણ જવાબ મળી જશે એમ. ભાઈ ભાઈ એક કોલ આવી ગયો હતો ને એટલે પાછો જવાબ દેવા માર્યો હતો, એટલે પાછું નહોતો વિડીયો બન્યો. પણ હવે ભાઈની જે કોમેન્ટ છે એકાદી વાંચું. ભાઈ બોરડી છે ને, આપણે વિડીયો બનાવ્યો હતો રાત્રે સાંદા ચાંદા પડે છે, તો એક ભાઈ સારો એવો જવાબ આપ્યો છે કે બોરડીથી એસિડિટી દૂર થાય છે, સાંદા માટે છે. તો આ ઇન્ફોર્મેશન કોમેન્ટ બોક્સમાં સારી છે, કેમ કે મારી સિવાય પણ ઘણા કોમેન્ટ વાંચતા હોય તો એમના સુધી સારી સારી ઇન્ફોર્મેશન પહોંચી જાય, તો એ પણ સારું કામ છે ભાઈનું, ઓછું કામ છે એમ. અને આજ તો તડકો લાગે છે, શિયાળા જેવું વાતાવરણ જ નથી. અને બાકી તો વધારાની કોમેન્ટ એવી જ છે કે ભાઈ તમારું ગામ કયું, ભાઈ તમારા મોબાઈલ નંબર આપો, ભાઈ તમે સનેડી ક્યાં બનાવી, ભાઈ એમાં કેટલો ખર્ચો થાય. તો બધા જ જે પ્રશ્ન છે ને એ બધાનો જવાબ તમને મળી જશે. અને પાછળ ઘણા બધા આમ કહો તો વિડીયોઝ બનાવેલા છે, તો એમાં તમને જવાબ મળી જશે. વારે વારે મારે એકની એક માહિતી ન આપવી પડે, એટલે પાછળ ઘણા બધા વિડીયો છે. તો આજનો Q N A video આટલો જ છે. એટલે Q N A એટલે તમારા થોડાક પ્રશ્નના જવાબ આપણે આપ્યા છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો માટે કરી દો લાઇક અને ચેનલ માટે કરી દો સબસ્ક્રાઈબ. મળી હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.